રાધે રાધે ગૌશાળામાં અમારા આજે મસ્ત બાપુનો સાનિધ્ય પ્રમાણે કહેવા મુજબ અમારા જે ગૌ સેવા સમારોહ સ્નેહ મિલન સમારોહ રાખવામાં આવ્યો છે. અને અમારા બાપુના આદેશ પ્રમાણે આજનો તારીખ દસ દસ આઠ બે હજાર પચીસ બાપુએ કીધેલું કે આજે અમારે ગૌ સેવક સ્નેહ મિલન સમારોહ રાખવાનો છે. તેના આદેશ પ્રમાણે અમારે સૌ ગૌ સેવકો બધા જ અહીંયા હાજર રહ્યા છે અને સૌ ફેમિલી મેમ્બર સાથે જ છે સૌ મિત્રો. અમારા બધા ગૌ સેવકો અત્યારે જો બધા પોતપોતાની સેવા પ્રમાણે કામ કરી રહ્યા છે અને અમારી ગૌ માતાને પણ અત્યારે ખાણ અર્પણ થઈ ગયું છે અને હવે દોવાનું પણ ચાલુ થઈ ગયું છે. અને અમારા સૌ ગૌ સેવકો બધા જો બાપુના આદેશ પ્રમાણે અમારે કીધું હતું કે સ્નેહ મિલન સમારોહ રાખવાનો છે ને ત્યાં પણ આપણે બધા ગૌ સેવકોને આપણે પ્રસાદ પણ લેવાની છે, તેનું પણ આયોજન રાખવાનું છે. તો અમારા બધા ગૌ સેવકો અત્યારે છે ને પાછળ અમારે જ્યાં નીણ દેખાય ત્યાં એ નીણ વાઢી રહ્યા હતા. અને અમારા ગૌ સેવકો બધા બાપુના આદેશ પ્રમાણે બધા જો અહીંયા હાજર થઈ ગયા અને સાંજે પ્રસાદી લઈને પછી અમારે છૂટું થવાનું હતું, તે પ્રમાણે બાપુનો આદેશ હતો. અને એ અમારી રાધે રાધે ગૌશાળામાં મસ્ત મજાનો સ્નેહ મિલન સમારોહ અને ફેમિલી મેમ્બર સાથે. અને અમારે અત્યારે તો આ ગૌ માતાની માટે પાણી પીવાની કુંડીની પણ સાફ સફાઈની સેવા આજે ચાલુ છે. તો અમારે બે દાદા અને બે પણ સફાઈ કરી રહ્યા છે. અને અમારા બીજા મિત્રો જે અત્યારે અહીંયા ગૌ માતાને ખાણ અપાઈ ગયું, ત્યાર પછીનું દોવાનું કાર્યક્રમ ચાલુ છે. અમારે બે ચાર ગૌ માતા અત્યારે બીમાર છે, તો એની પણ જો અત્યારે સાફ સંભાળ અત્યારે અમારા મહેન્દ્રભાઈ રાખી રહ્યા છે અને એને કેટલું ખવડાવવું એ પણ એના માટે છે. એટલા માટે અમારી બધી ગૌ માતા છે ને અત્યારે નાની નાની વાછરડીમાં થોડોક બીમાર છે, એટલે એનું પણ સાફ સંભાળ લેવા અમારા મહેન્દ્રભાઈ આવે છે રોજે. અને બાકીની અમારે ગૌ માતા અત્યારે અહીંયા બહાર બાંધવામાં આવ્યા છે. પણ બધા અત્યારે ગૌ સેવકો બધા હાજર રહ્યા છે અહીંયા. તો આજનો અમારો સ્નેહ મિલન સમારોહ ગૌ સેવકનો રાખેલો છે, તે બધા આજે હાજર થઈ ગયા. અને અમારે મને મેહુલ રાહુલ બોલાવે છે અને હવે મારે ત્યાં જવું પડશે મિત્રો. જય ગૌ માતા. આજે અમારે તો રાધે રાધે ગૌશાળામાં છે ને જગ્યા જ્યાં પડી છે ત્યાં બહુ બધું ઘાસ થઈ ગયું છે. તો અમારા બધા ગૌ સેવકો અહીંયા ગૌ સેવા કરી રહ્યા છે અને ઘાસ સારો થોડો મોટો થઈ ગયો છે તો એનું પણ કટિંગ કરી રહ્યા છે. તો અમારું આ બધું ઘાસ અત્યારે તો આવડું મોટું થઈ ગયું છે. એટલે અમારા ગૌ સેવકો આજે રવિવાર છે એટલે ઘણા ગૌ સેવકો અહીંયા આવ્યા છે સેવા માટે. એટલે અત્યારે તો આ બધું ઘાસ કાપવાનું છે તે વાઢી રહ્યા છે. અને અમારે ઘનશ્યામભાઈ રોજે હોય અહીંયા.
તે પણ આજે લાગી ગયા છે કામે, સેવા સેવામાં મજબૂર છે. અને અમારે અહીંયા કુરજીભાઈ જો આ ઘાસ એવડું મોટું થઈ ગયું છે ને તો કુરજીભાઈ દેખાતા નથી. અને અમારે ભાઈ સ્પેશિયલ જો આ ભાઈ અહીંયા જ હોય, આ ચોવીસ કલાક ભાઈ અહીંયા હોય, ગાયું દોવાનું બધી સેવા આ ભાઈ આપે છે અહીંયા.
જય સિયા રામ બાપા, જય મારા ભગવાન.
એટલે આ ભાઈ આખી ગાયોની સેવામાં હોય છે. અને અમારા કુરજીભાઈ તો ગોઠણિયા વાળીને લાગી ગયા છે ઘાસ કાપવા. એ કે ગૌ માતા માટે સેવા કરવી છે, એટલે આજે વહેલા આવી ગયા છે સેવા માટે. આટલું બધું આ ઘાસ અહીંયા કટિંગ થઈ ગયું, વાઢી નાખ્યું છે, આ ઢગલા કરી દીધા છે આ બધું, અને એ આ બધું કાપવાનું છે. એટલે આ બધી સેવા હજી ચાલુ છે. હવે આગળનો એક પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામનું પણ આયોજન ચાલુ છે. એટલે અમારા ગૌ સેવકો જો સામે ઊભા છે ને એ બધા, હા એ બધા એની તૈયારીમાં છે, એ બધા એની તૈયારીમાં છે. અમારા રાધે રાધે ગૌશાળામાં સ્નેહ મિલન સમારોહ, ત્યાંની આજની પરસાદીમાં મસ્ત મજાની પાઉંભાજી, પુલાવ અને મસ્ત પાપડ, સલાડ, છાશ, મસ્ત મજાનું હતું બધું. અને અમારા સૌ ગૌ સેવકો મિત્રો બધા પ્રસાદી લેવા ત્યાં હાજર હતા. અને અત્યારે જો પ્રસાદ લેવાનું અમારે ચાલુ થઈ ગયું છે, બહેનોથી ચાલુ કર્યું છે અને અમારા ભાઈઓ અત્યારે બેઠા છે બધા. મસ્ત મજાની અત્યારે પ્રસાદીનું આયોજન ચાલુ કર્યું છે. અને અમારા નાના નાના બાળકો પણ જો અત્યારે આવી ગયા છે બધા, અને મસ્ત મજાની ગૌ સેવા સેવકો અત્યારે હાજર છે. અમારા ગૌ સેવકો બહેનો બધા અત્યારે પ્રસાદીમાં લઈ લીધેલી છે. અને અત્યારે બહેનો બધા જો પ્રસાદી લઈ લઈ રહ્યા છે. અને મસ્ત મજાનું એનું આયોજન અમારું રાધે રાધે ગૌશાળાનું. અને અમારા ભાઈઓ પણ હવે પ્રસાદી લેવા આવી ગયા છે, તો પ્રસાદી અત્યારે ચાલુ થઈ ગઈ લેવાની ભાઈઓને પણ. અમારા ગૌ સેવકો બધા અત્યારે તો પ્રસાદી લઈ રહ્યા છે. અને બધા ગૌ સેવકો અત્યારે હાલ બાપુના આદેશ પ્રમાણે બધા અમારા ગૌ સેવકો બધા જો હાજર રહી ગયા. મસ્ત મજાની પ્રસાદીનું આયોજન અત્યારે લઈ રહ્યા છે મારા સૌ મિત્રો. અને અમારા ગૌ સેવકો તો અત્યારે મસ્ત મજાનો પ્રસાદી પણ પીરસી રહ્યા છે. સૌ ભાવથી ભાવથી સૌ પીરસે છે અને મસ્ત મજાની પ્રસાદી છે સૌ લોકો લઈ રહ્યા છે. તો આવો નવો સાથ સહકાર આપતા રહેજો. જય ગૌ માતા. બાપુના સાનિધ્યમાં આજે મસ્ત મજાનો પ્રસાદ લેવાઈ ગયો. અને અમારા બહેનો જે છે ને અહીંયા સેવામાં છે, જે અત્યારે પાવ તળવાની સેવામાં હતા ને અમારા બહેનો, એ જે બિચારા પહેલેથી તે છેલ્લે લગી અમારે જો આ બહેનો છે ને પૂરેપૂરી સેવા આપી રહ્યા છે પાવ તળવાની. અને અત્યારે બાપુ માટે રોટલી બને છે, જ્યારથી ચાલુ થયું ને ત્યારથી ને અત્યાર લગી તો એ બહેનો પાવ તળવામાં જ હતા ને એ મસ્ત મજાની સેવા ને બધા ભાવુક થઈને મસ્ત સેવા આપે છે બધા બહેનો, અમારા ભાઈઓ ગૌ સેવકો. જે બહેનો બાકી હતા ને જે અત્યારે જે ભાજી બનાવી રહ્યા હતા એ બહેનો અત્યારે પહોંચ્યા છે, તેને અત્યારે હમણાં પ્રસાદી લેવાની છે. આ રીતને અમારા બાપુના સાનિધ્યમાં મસ્ત મજાનો ગૌ સેવા સ્નેહ મિલન સમારોહ અમારો ચાલુ હતો. બહુ મસ્ત આયોજન થઈ ગયું, મસ્ત બાપુના આદેશ પ્રમાણે સૌ કાર્ય પૂર્ણ થયું થાય છે. આ રીતે અમારા સૌ મિત્રો પ્રસાદી લઈ રહ્યા છે. જય રાધે રાધે. મસ્ત મજાના અમારા ગૌ સેવકો બધા અત્યારે મસ્ત ખુશ છે હો, બધા આવીને આવી સેવાઓ આપતા રહેજો મિત્રો. જય ગૌ માતા.